અંકલેશ્વરના ખરોડ ગામની સીમમાં આટાફેરા કરતો દીપડો વન વિભાગે મૂકેલ પાંજરામાં પુરાયો હતો. અંકલેશ્વર તાલુકાના ખરોડ ગામની સીમમાં જંગલ વિસ્તાર હોવાથી જંગલી પ્રાણીઓ અવારનવાર જોવા મળી રહ્યા છે, ત્યારે ગામની સીમમાં શિકારની શોધમાં આવી ચડેલ દીપડો ગ્રામજનો અને ખેડૂતોની નજરે પડ્યો હતો. જે અંગે સ્થાનિકોએ અંકલેશ્વર વન વિભાગમાં જાણ કરવામાં આવતા વન વિભાગ દ્વારા મારણ સાથે ગામની સીમમાં પાંજરું ગોઠવવામાં આવ્યું હતું. તે દરમિયાન આજરોજ વહેલી સવારે પાંજરામાં મારણનો શિકાર કરવામાં આવેલ દીપડો પાંજરે પુરાયો હતો. આ અંગેની જાણ થતાં વન વિભાગની ટીમે તેને પકડી જંગલ વિસ્તારમાં સુરક્ષિત મુક્ત કરવાની તજવીજ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ એક મહિના પહેલા પણ આ જ ગામની સીમમાંથી કદાવર દીપડો પાંજરે પુરાયો હતો.
અમે ખરોડ ગામે આજથી ચાર દિવસ પહેલાં ત્રણ પિંજરા ગોઠવેલા હતા. તો અલગ અલગ જગ્યાએ ત્રણ પિંજરા ટેપ કેજ ગોઠવેલા હતા. તો એમાં એક ટેપ કેજમાં આજે એક નર દીપડો, જેની આશરે ઉંમર ત્રણ વર્ષ જેટલી છે, તો તે ટેપ થયેલ છે. અને હવે પછી મહેરબાન નાયબ વન સંરક્ષક શ્રી ભરૂચ નાઓની સૂચના અનુસાર આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.